અક્ષત કળશ યાત્રાનું બાયડ તાલુકાના સાઠંબામાં ધામધૂમથી સ્વાગત કરવામાં આવ્યું. તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ આમંત્રણ રથ સાથે અક્ષત કળશ યાત્રાનું દેશભરમાં આયોજન કરવામાં આવ્યું છે, જે પૈકી ગુજરાતના અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સાઠંબા ગામે કળશ યાત્રાનું સામૈયું અને પૂજા અર્ચના કરવામાં આવી. યાત્રાનું પ્રસ્થાન સાઠંબાના હાઈસ્કૂલના વિદ્યાર્થી અને શિક્ષકો તેમજ પ્રજાપતિ અમૃતભાઈ દ્વારા આરતી ઉતારી કરવામાં આવ્યું. યાત્રા સાઠંબાના મુખ્ય માર્ગ પર ભ્રમણ કર્યા બાદ નીલકંઠ મહાદેવના મંદિરે અક્ષત કળશની પધરામણી કરવામાં આવી. આ પ્રસંગે પ્રજાપતિ અમૃતભાઈ, સાઠંબા હાઈસ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને સાઠંબા નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.